નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુગલી સરાય એટલે કે મુઘલ સરાય નામે ઓળખાતી Surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને જેને મુગલ સરાય તરીકે ઓળખવામાં આવી રહી છે તેવી હુમાયુ સરાય નામની મિલકતને વકફ મિલકત ઘોષિત કરવાના વકફ બોર્ડના વિવાદિત નિર્ણયને રદબાતલ કરતો ભારતીય ઇતિહાસનો ઐતિહાસિક ચુકાદો આવ્યો છે. ગાંધીનગર ટ્રિબ્યુનલે આખરે 3 એપ્રિલ 2024ના રોજ એસએમસીના પક્ષમાં ચુકાદો આપીને વકફ બોર્ડના દાવાને ફગાવી દીધો અને આ સાથે ઇમારતની માલિકીનો કબજો Surat મહાનગરપાલિકાને સોંપવાનો આદેશ જારી કર્યો. આ સાથે એસએમસીની કાયદા સમિતિની ટીમે લડત આપતા એસએમસીને જીત મળી છે.
ત્યાંના એક લોકલ રહેવાસીએ વકફ બોર્ડને અરજી કરી કે આ જે ઇમારત છે એ શાહજહાંના સમયમાં બનાવવામાં આવેલી હતી અને એ એટલા માટે બનાવવામાં આવી હતી કે જે મુસ્લિમ સમુદાયના લોકો મક્કા મદીના હજ કરવા જાય છે એ લોકોને ત્યાં ઉતારા માટે આ મિલકત ડેડિકેટ કરવામાં આવી હતી. વકફ એટલે એટલા માટે આ વકફ છે અને વકફ એ એક વખત વકફ એટલે કાયમને માટે વકફ રહે, એટલે આને વકફ જાહેર કરી અને એનું વકફ રજિસ્ટરમાં એનું રજિસ્ટ્રેશન કરો એ માટે એણે કલમ 36 હેઠળ અરજી કરી હતી. વકફ બોર્ડે પુરાવાઓ જે રજૂ કરવામાં આવ્યા હતા એમાં શિલાલેખ હતા, જૂના જે જુદા જુદા વેબસાઇટ ઉપરથી એણે અમુક જે આર્ટિકલ્સ છે એ બધા રજૂ કર્યા હતા. વકફ બોર્ડે આ બધી વસ્તુઓને ગ્રાહ્ય રાખી અને Surat મ્યુનિસિપલ કોર્પોરેશનની જે હયાત કચેરી છે, જે ઇમારત, એને વકફ ડિક્લેર કરી અને એનું રજિસ્ટ્રેશન કરવાનો આદેશ આપ્યો. એ આદેશના સંદર્ભે Surat મ્યુનિસિપલ કોર્પોરેશને Gujarat રાજ્ય વકફ ટ્રિબ્યુનલની અંદર અપીલ દાખલ કરી અને અપીલમાં વિવિધ પાસાઓની રજૂઆત કરી કે સૌથી પહેલા તો 36 હેઠળની જે અરજી છે એ સમય મર્યાદા બહારની છે, કારણ કે કલમ 36(8)માં એવી જોગવાઈ છે કે જો વકફ આ કાયદાના અમલ પહેલા જો અસ્તિત્વમાં આવ્યું હોય તો આ કાયદાના અમલના 3 મહિનાની અંદર આને રજિસ્ટ્રેશન કરવું પડે. પણ જ્યારે રજિસ્ટ્રેશન કરવાનું હોય ત્યારે વકફે એની એક તપાસ કરવી પડે કે ખરેખર આ જે અરજી છે એની સાથે પુરાવા છે, જે મિલકત માટે હક કરવામાં આવે છે ખરેખર વકફ છે કે નહીં. એવી કોઈ પણ પ્રક્રિયા એમણે કરેલી નહીં. એટલે Surat કોર્પોરેશન તરફે એવી રજૂઆત કરવામાં આવી કે જે પુરાવાઓ પર આધાર રાખવામાં આવ્યા છે એ પુરાવા ખરેખર વાસ્તવિક દ્રષ્ટિએ એવા પુરાવા છે જ નહીં કે જેનાથી એવું સાબિત થાય કે આ વકફ જાહેર કરેલી મિલકત છે. તો આ બધા જે પાસા છે એને ધ્યાન પર લઈ અને નામદાર ટ્રિબ્યુનલે વકફ બોર્ડનો જે વકફ પ્રોપર્ટી જાહેર કરતો અને વકફ તરીકે રજીસ્ટર કરવાનો જે હુકમ હતો એ હુકમને રદ કર્યો. લગભગ 8એક વર્ષ સુધી આ લડાઈ ચાલ્યા કરી અને આજે 8 વર્ષ પછી એ Surat મ્યુનિસિપલ કોર્પોરેશનને પોતાની જે કચેરી છે એ પરત મળી છે.